આજનો દિવસ ઘણી રાશિઓ માટે ખાસ રહેવાનો છે. ગ્રહોની સ્થિતિ તમારા જીવન પર કેવી અસર કરી શકે છે તે જાણવા માટે વાંચો આજનું જન્માક્ષર. નોંધ કરો કે આ માહિતી ઇન્ટરનેટ પરથી સંકલિત કરવામાં આવી છે અને ચેનલ તે સો ટકા સાચી હોવાનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ તમારા માટે થોડો પડકારજનક હોઈ શકે છે. કાર્યસ્થળ પર કોઈ અણધારી ઘટના બની શકે છે, પરંતુ તમારામાં પરિસ્થિતિને સંભાળવાની ક્ષમતા હશે. સંબંધોમાં સમજદારીથી કામ કરો, કોઈપણ નાના મતભેદોને વધતા અટકાવો. સ્વાસ્થ્યના મામલામાં થોડી સાવધાની રાખો, વધારે તણાવ લેવાનું ટાળો. વૃષભ, તમારો દિવસ ઉત્સાહપૂર્ણ રહેશે. નવા કાર્યોમાં ભાગ્ય તમારો સાથ આપશે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું પરિણામ તમને મળશે. પ્રેમ સંબંધોમાં સકારાત્મક પરિવર્તન પણ આવી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે વધુ સમય પસાર કરશો. સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ તમારા આહારનું ધ્યાન રાખો. મિથુન, આજનો દિવસ મિશ્રિત રહેશે. તમે તમારા કાર્યમાં આવી રહેલા અવરોધોને તમારી મહેનત અને વિચારથી દૂર કરી શકશો. માનસિક શાંતિ જાળવવી મહત્વપૂર્ણ છે, કારણ કે તમે થોડી ચીડિયાપણું અનુભવી શકો છો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કર્ક, આજે તમે તમારી મહેનત અને સમયનો યોગ્ય ઉપયોગ કરશો. કાર્યસ્થળ પર કેટલાક મહત્વપૂર્ણ કામમાં તમને સફળતા મળશે. પ્રેમ સંબંધો સુધરશે. તમારો જીવનસાથી તમારી સાથે રહેશે. સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ આવી શકે છે, તેથી હળવી કસરત પર ધ્યાન આપો. સિંહ, તમારો દિવસ ખૂબ જ સક્રિય રહેશે. તમે નવા કાર્યની શરૂઆત કરશો અને તેનો લાભ મળશે. કોઈપણ મહત્વપૂર્ણ મીટિંગમાં તમારા યોગદાનની પ્રશંસા કરવામાં આવશે. સંબંધોમાં સમજદારી વધશે અને તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. સ્વાસ્થ્ય પણ સામાન્ય રહેશે. કન્યા રાશિ, તમારી મહેનત આજે ફળ આપશે. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. સંતાન સંબંધી કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધોમાં પ્રગતિ થશે અને બંને વચ્ચે સમજણ વધશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડો આરામ કરવો જરૂરી છે. તુલા, આજનો દિવસ તમારા માટે થોડો તણાવપૂર્ણ હોઈ શકે છે.
કાર્યસ્થળ પર કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે તમારા આત્મવિશ્વાસથી તેને દૂર કરી શકશો. સંબંધોમાં ભાવનાત્મક ફેરફારો થઈ શકે છે. ખાતરી કરો કે તમે તમારા વિચારો સ્પષ્ટપણે વ્યક્ત કરો છો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. વૃશ્ચિક, આજે તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. કાર્યસ્થળ પર તમને નવી તક મળી શકે છે. સંબંધોમાં નવો વળાંક આવી શકે છે. પ્રેમમાં ઊંડાણ આવશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આજનો દિવસ સારો રહેશે, પરંતુ ધ્યાન રાખો કે તમે તમારી જાતને વધારે થાકશો નહીં. ધનુ, આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમને તમારા કામમાં સફળતા મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. લવ લાઈફમાં સંતુલન રહેશે. કોઈ ખાસ તમારી નજીક આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કોઈ મોટી સમસ્યા નહીં આવે, પરંતુ વધુ પડતા માનસિક તણાવથી બચો. મકર, આજે તમને તમારા કાર્યમાં કોઈ નવી દિશા મળી શકે છે, જે તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. કોઈ જૂના કામમાં ઊભી થતી મુશ્કેલીઓને તમે સરળતાથી હલ કરી શકશો. તમારી ડહાપણ સંબંધોમાં પરિવર્તન લાવશે. તમને નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે જલ્દી સ્વસ્થ થઈ જશો. કુંભ, આજનો દિવસ સકારાત્મક રહેશે. કાર્યસ્થળ પર તમને તમારા પ્રયત્નોનું સંપૂર્ણ પરિણામ મળશે. કોઈ ખાસ વ્યક્તિ તમને સંબંધોમાં પ્રોત્સાહિત કરશે. તમારા સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવાની જરૂર છે, પરંતુ તમે સામાન્ય રીતે ફિટ રહેશો. વેપારમાં લાભદાયક સ્થિતિ સર્જાઈ રહી છે. મીન, આજે તમને કોઈ જૂના મિત્ર અથવા પરિવારના સભ્યની મદદ મળી શકે છે. તમે કાર્યસ્થળ પર સારો સમય પસાર કરશો અને કેટલાક નવા વિચારો તમને પ્રગતિ તરફ પ્રેરિત કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે હળવા માથું અનુભવી શકો છો, પરંતુ તે કોઈ ગંભીર સમસ્યા નહીં હોય. ડિસ્ક્લેમર, આ માહિતી ઇન્ટરનેટ પરથી મેળવવામાં આવી છે. અમારી ચેનલ તેની સો ટકા અધિકૃતતાની પુષ્ટિ કરતી નથી. આજનું જન્માક્ષર અહીં સમાપ્ત થાય છે. અમે આશા રાખીએ છીએ કે આ તમારા દિવસને માર્ગદર્શન આપવામાં મદદ કરશે. કૃપા કરીને આ માહિતી તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો ટેકો અમારા માટે મહત્વપૂર્ણ છે.